વિષય- વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર આઠ. એની અંદર આજે આપણે જોવાનું છે કાર્યશીલ મૂડી. અર્થ અને વ્યાખ્યા આપેલા છે. એમાં આપણે જોઈએ તો બધા જ પ્રકારના ધંધામાં કાયમી મૂડી અને કાર્યશીલ મૂડીની જરૂર પડે છે. તો કે ભાઈ, કાયમી મૂડી છે કોને કહેવાય? તો કે ભાઈ, કાયમી મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્રો વગેરે ખરીદવા માટે કાયમી મૂડીની જરૂર પડે છે. બરાબર છે? તો કે ભાઈ, કાયમી મૂડીની જરૂરિયાત છે મારી, તો કે ભાઈ, જે સ્થિર મિલકતો છે, કાયમી મિલકતો છે, બરાબર છે, એની અંદર જે રોકાણ કરવામાં આવે છે તો એની અંદર કાયમી મૂડીની જરૂરિયાત રહે છે. જ્યારે કાર્યશીલ મૂડીની જરૂરિયાત રોજબરોજના ખર્ચા ચૂકવવા માટે રહે છે. સામાન્ય રીતે ધંધાની ચાલુ મિલકતો જેવી કે કાચો માલ, દેવાદાર, લેણી હુંડી વગેરેમાં રોકાયેલી હોય છે. તો કે ભાઈ, અહીંયા ધંધાની ચાલુ મિલકતો, તો કે ચાલુ મિલકતોમાં કોનો સમાવેશ થાય? તો કે ભાઈ, કાચો માલ છે તેનો સમાવેશ થાય, દેવાદાર છે તેનો સમાવેશ થાય, લેણી હુંડી છે તેનો સમાવેશ થાય. એ શું છે? તો કે ભાઈ, એ ચાલુ મિલકતો કહેવામાં આવે છે, કારણ કે રોજને માટે એમાં જે પ્રમાણ છે એ પ્રમાણ છે એક સરખું જોવા મળતું નથી, એટલે કે રોજને માટે એ બદલાતું રહે છે. તો કાર્યશીલ મૂડી ધંધામાં સતત રીતે ચક્રાકારે ફરતી હોય છે, એટલે કે ચક્રાકારે ફરતી હોય છે, એટલે કે રોજને માટે એમાં ફેરફાર થતો જોવા મળતો હોય છે. અને આથી કાર્યશીલ મૂડીને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે જીવન રક્ત કહેવામાં આવે છે. અહીંયા આપને પ્રશ્ન પૂછે વિકલ્પ સ્વરૂપે, તો કે ભાઈ, કાર્યશીલ મૂડીને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ, કાર્યશીલ મૂડીને જીવન રક્ત અંગ્રેજીની અંદર કહેવામાં આવે છે, તો કે ભાઈ, લાઈફ બ્લડ તરીકે ઓળખવામાં આવે છે. શા માટે? તો કે ભાઈ, જીવન રક્ત કહેવામાં આવે છે કારણ કે ધંધાકીય એકમ છે એને ચલાવવું છે, એના વ્યવહારો કરવા છે, તો એમાં જે રહેલી મૂડી છે એ રોજબરોજને માટે ચક્રાકાર રીતે ફરતી જોવા મળે છે. બરોબર છે? વ્યાખ્યા કીધી છે, કોણે આપેલી છે? તો કે આપણે આ વ્યાખ્યા છે યાદ રાખવી પડશે, લિંકન, ડોરિસ અને સ્ટેવેન્સના જણાવ્યા મુજબ. તો કે ભાઈ, ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારીઓ ઉપરનો વધારો એને કાર્યશીલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? બીજી વ્યાખ્યા કીધી છે તો કે જે એસ મિલના જણાવ્યા મુજબ, તો કે ચાલુ મિલકતોનો સરવાળો એટલે ધંધાની કુલ કાર્યશીલ મૂડી. હવે અહીંયા આપણે કીધું છે ચાલુ મિલકતોનો ચાલુ જવાબદારી ઉપરનો વધારો. અહીંયા ચાલુ મિલકતોની અંદર અહીંયા આપણે વર્ણન કરેલું છે, તો કે ભાઈ, દેવાદાર છે, કાચો માલ છે, લેણી ઊંડી છે, એ શું છે? તો કે ચાલુ મિલકતો છે. તો કે ચાલુ જવાબદારી કોને કહેવામાં આવે છે? તો કે ભાઈ, અહીંયા દેવી હુંડી છે, લેણદાર છે, એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ચાલી ચાલુ જવાબદારીઓ કહેવામાં આવે છે. તો કે ભાઈ ચાલુ જે મિલકતો છે એનો ચાલુ જવાબદારી ઉપરનો વધારો. તો કે ભાઈ અહીંયા ધંધાકીય એકમની અંદર ચાલુ જવાબદારીઓ કરતાં ચાલુ મિલકત છે એ વધુ હોય એને જ કયા નામે ઓળખવામાં આવે છે? તો કે કાર્યશીલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. જેએસ મિલના જણાવ્યા મુજબ તો કે ભાઈ ચાલુ મિલકતોનો સરવાળો એટલે કયા નામે ઓળખવામાં આવે? તો કે ધંધાની કુલ કાર્યશીલ મૂડી. હવે એ કાર્યશીલ મૂડીનો આપને ખ્યાલ આપેલો છે. એની અંદર અહીંયા આપણે કીધેલું છે તો કે ભાઈ કાર્યશીલ મૂડીનો ખ્યાલ, એમાં કાર્યશીલ કુલ કાર્યશીલ મૂડી એમાં તો કે ધંધાની ચાલુ મિલકતો જેવી કે કાચા માલ અને તૈયાર માલનો સ્ટોક, દેવાદાર, લેણી હુંડી, ટૂંકા ગાળાની જામીનગીરીઓ વગેરેમાં કુલ રોકાણનો સરવાળો એટલે એને કાર્યશીલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. તો કે અહીંયા કાર્યશીલ મૂડી કોને કહેવામાં આવે છે? તો કે ભાઈ કાર્યશીલ મૂડી તો કે ભાઈ એમાં ધંધાની ચાલુ મિલકતો, ધંધાની ચાલુ મિલકતોમાં કોનો સમાવેશ થાય? તો કે ભાઈ કાચા માલનો સમાવેશ થાય. પછી કોનો સમાવેશ થાય? તો કે ભાઈ તૈયાર માલના સ્ટોકનો સમાવેશ થાય. પછી શેનો સમાવેશ થાય? તો કે ભાઈ દેવાદારનો સમાવેશ થાય. પછી તો કે ભાઈ લેણી હુંડી છે. પછી તો કે ટૂંકા ગાળાની જામીનગીરી, એ વગેરેનો જે સરવાળો છે એને જ કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ કુલ કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. અહીંયા કુલ કાર્યશીલ મૂડી બરાબર શું થાય છે? તો કે ભાઈ કુલ ચાલુ મિલકતો, બરાબર. હવે વાત આવે છે અહીંયા ચોખ્ખી કાર્યશીલ મૂડી. તો કે ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે શું? તો કે ભાઈ ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારીઓ એટલે કે ચોખ્ખી કાર્યશીલ મૂડી. એમાં આપણે અહીંયા જણાવેલું છે કે ચોખ્ખી કાર્યશીલ મૂડી બરાબર તો કે ચાલુ મિલકતો જેટલી છે એમાંથી શું બાદ કરવાનું? તો કે ભાઈ ચાલુ જવાબદારીઓ. એટલે આપને શું મળશે? તો કે ભાઈ ચોખ્ખી કાર્યશીલ મૂડી છે આપને જોવા મળશે. હવે અહીંયા આપને વિકલ્પ સ્વરૂપે પૂછાય તો તો કે ભાઈ જ્યારે ચાલુ જવાબદારીઓ કરતાં ચાલુ મિલકતોનો વધારો હોય તો તેને હકારાત્મક કાર્યશીલ મૂડી કહે છે. વિકલ્પની અંદર તમને શું આપ્યું હશે? તો કે ભાઈ ચાલુ જવાબદારીઓ કરતાં વધુ શું હોવું જોઈએ? તો કે ભાઈ ચાલુ મિલકતો હોવી જોઈએ. તો કે એ બાબત છે એ શું છે? તો કે ભાઈ એને હકારાત્મક કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. અને જ્યારે ચાલુ મિલકતો કરતાં ચાલુ જવાબદારી છે એનું પ્રમાણ વધુ હોય તો કે એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ એને નકારાત્મક કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. વિકલ્પ સ્વરૂપે આપને આ બે બાબત છે પૂછી શકાય. તો કે ભાઈ ચાલુ મિલકતોમાં વધારો કે ના કરતા? તો કે ભાઈ ચાલુ જવાબદારી કરતા. પછી તો એને શું કહેવાય? તો કે ભાઈ હકારાત્મક કાર્યશીલ મૂડી કહેવાય. અને ચાલુ જવાબદારીમાં વધારો છે પણ શેના કરતા? તો કે ભાઈ ચાલુ મિલકતો કરતા. તો કે એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ એને નકારાત્મક કાર્યશીલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા આપણે જોઈએ તો બંને વચ્ચેનો તફાવત આપેલો છે. તફાવતની અંદર આપણે કીધેલું છે કે શું કીધેલું છે? તો કે ભાઈ કુલ કાર્યશીલ મૂડી અને ચોખ્ખી કાર્યશીલ મૂડી, તેમાં અર્થ આપ્યો છે તો કુલ કાર્યશીલ મૂડી એટલે ચાલુ મિલકતો, લેણી હુંડી, દેવાદાર, ટૂંકા ગાળાની વેચાણપાત્ર જામીનગીરીઓ, બેંક સિલક, રોકડ વગેરેનો સરવાળો. એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ કુલ કાર્યશીલ મૂડી તરીકે ઓળખવામાં આવે છે. બરોબર છે. તો કે કુલ કાર્યશીલ મૂડી કોને કીધી છે? તો કે ભાઈ મિલકતો, ચાલુ મિલકતો. કઈ કઈ ચાલુ મિલકતો? તો કે લેણી હુંડી છે. બરોબર છે. પછી શું કીધું? તો કે દેવાદારો છે. પછી તો કે ભાઈ ટૂંકા ગાળાની વેચાણપાત્ર જામીનગીરીઓ. તો કે ભાઈ આપણે એવી જગ્યાએ રોકાણ કર્યું હોય કે ભાઈ એને જ્યારે આપણે નાણાંની જરૂરિયાત હોય ત્યારે આપણે જામીનગીરીઓ છે એ આપી એને નાણાંની અંદર રૂપાંતર કરી શકતા હોય. દાખલા તરીકે ટૂંકા ગાળા માટે આપણે બેંકની અંદર કે અન્ય કોઈ સંસ્થાઓની અંદર રોકાણ કરેલું હોય, બોન્ડ પ્રાપ્ત કરેલા હોય, બરોબર છે, તો એ અહીંયા આપણા માટે શું બની જશે? તો કે ભાઈ ટૂંકા ગાળાની વેચાણપાત્ર જામીનગીરીઓને બેંક સિલક છે, રોકડ સિલક વગેરેનો જે સરવાળો છે એ કુલ કાર્યશીલ મૂડી કહેવામાં આવે છે. અને ચોખ્ખી કાર્યશીલ મૂડી, તો કે ભાઈ ચોખ્ખી કાર્યશીલ મૂડી એટલે કે ભાઈ ચાલુ મિલકતો બાદ ચાલુ જવાબદારીઓ, એને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ ચોખ્ખી કાર્યશીલ મૂડી. હવે તરલતાની સ્થિતિ, તરલતાની સ્થિતિ એટલે શું? તો કે ભાઈ ઝડપથી રોકાણની અંદર રૂપાંતર થઈ જતું હોય એને તરલતાની સ્થિતિ કહેવામાં આવે. તો કે આ ખ્યાલ કંપનીની તરલતાની સ્થિતિ દર્શાવતો નથી. બરોબર છે. તો અહીંયા આપને શું કીધેલું છે? તો કે ભાઈ કુલ કાર્યશીલ મૂડી છે એ અહીંયા તરલતાની સ્થિતિ છે એનાથી આપણે જાણી, તરલતાની જે સ્થિતિ છે એ આપણે જાણી શકતા નથી. અને ચોખ્ખી કાર્યશીલ મૂડીમાં તો કે આ ખ્યાલ છે એ કંપનીની તરલતાની સ્થિતિ છે એ દર્શાવે છે. શા માટે દર્શાવે છે? તો કે ભાઈ ચોખ્ખી કાર્યશીલ મૂડી છે એ આપને ક્યારે મળશે? તો કે ભાઈ અહીંયા ચાલુ મિલકતોમાંથી આપણે ચાલુ જવાબદારીઓ બાદ કરશું એટલે આપને એ બાબત છે એનો ખ્યાલ આવી જશે કે હવે આપણી પાસે જે મિલકતો પડી છે એ ચોખ્ખી કાર્યશીલ મૂડી છે અને એમાંથી આપણે કેટલી રકમ છે એનું રોકાણની અંદર રૂપાંતર કરી શકવાના છીએ. બરાબર. હવે નંબર ત્રીજો અહીંયા કીધેલો છે તો કે ભાઈ નાણાકીય સ્થિતિ. તો કે ભાઈ કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ આનાથી મળતો નથી અને કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિનો ખ્યાલ છે એ ચોખ્ખી કાર્યશીલ મૂડીથી મળે છે. શા માટે મળે છે? તો કે ભાઈ અહીંયા માત્ર ને માત્ર આપણી પાસે આ બધી રકમ છે એ શું છે? તો કે ભાઈ રકમ ચૂકવવા પાત્ર બધી રકમ છે, આ બધી બાબતો છે, એટલે કે ચાલુ મિલકતો છે. બરોબર છે. અને અહીંયા જે રકમ આપણે મેળવવાની છે, બરોબર, તો એની અંદર જે રકમ છે એ આપણે ચૂકવવાની છે, તો કે એનો બધાનો સમાવેશ શેની અંદર થશે? તો કે ભાઈ દેવાની અંદર થશે. અને જે રકમ આપણે ચૂકવવાની છે એ બધાનો સમાવેશ છે એ શેની અંદર થશે? તો કે ભાઈ એ બધા આપણા મોટા પાયા પર દેવાદારો થશે. જેની પાસેથી આપણે રૂપિયા મેળવવાના છે એ બધા દેવાદારો થશે અને જેને આપણે રૂપિયા ચૂકવવાના છે એ બધા વ્યક્તિઓ છે એ આપણા લેણદારો થશે. તો અહીંયા આપણને શું કીધું છે? તો કે ભાઈ ચાલુ મિલકતો, એટલે દાખલા તરીકે જોઈએ તો ભાઈ ચાલુ મિલકતો એટલે કે દેવાદારો છે, એમાંથી આપણે શું? તો કે ચાલુ જવાબદારીઓ, તો કે લેણદારો ને આપણે બાદ કરી નાખવાના, બરોબર? જેની પાસેથી આપણે રૂપિયા મેળવવાના છે એ રકમ અને જેને આપણે રૂપિયા ચૂકવવાના છે એ રકમ છે એ આપણે બાદ કરીએ એટલે આપણે શું મળી જશે? તો કે ચોખ્ખી કાર્યશીલ મૂડી છે એ મળી જશે. જેના આધારે આપણે શું જાણી શકીએ? તો કે ભાઈ કંપનીની સાચી નાણાકીય પરિસ્થિતિ છે એનો આપને ખ્યાલ મળી રહે છે. અને એના પછી કીધું છે ચાલુ જવાબદારીમાં વધારો, તો કે ભાઈ ચાલુ જવાબદારીમાં વધારો કુલ કાર્યશીલ મૂડીમાં વધારો કરે છે અને ચાલુ જવાબદારીમાં વધારો ચોખ્ખી કાર્યશીલ મૂડીમાં વધારો કરતો નથી, બરોબર? તો કે અહીંયા ચાલુ જવાબદારી છે એની અંદર વધારો હોય તો શું થાય? તો કે ભાઈ કાર્યશીલ મૂડીમાં વધારો થશે. અને અહીંયા શું કીધું? તો કે ભાઈ ચાલુ જવાબદારીમાં વધારો હોય તો એ શું જોવા મળશે? તો કે ભાઈ ચોખ્ખી કાર્યશીલ મૂડીની અંદર એ બાબત છે એ વધારો દર્શાવતી નથી. હવે અહીંયા આપણે લક્ષણો આપેલા છે. લક્ષણની અંદર આપણને કીધું છે તો કે ભાઈ કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓ, આ પ્રશ્ન છે આપને પાંચ માર્ક્સની અંદર પૂછી શકાય. તો એમાં જોઈએ તો નંબર પહેલો કીધો છે કાર્યશીલ મૂડીની લાક્ષણિકતાઓ. એમાં કીધું છે કાર્યશીલ મૂડી ટૂંકા ગાળાની મૂડી કહેવામાં આવે છે. શા માટે? તો કે ભાઈ એનું ઝડપથી રોકાણ રોકડ રકમ છે એની અંદર રૂપાંતર થતું જોવા મળે, એટલા માટે એને શું કહેવાય? તો કે ભાઈ કાર્યશીલ મૂડી છે એ ટૂંકા ગાળાની મૂડી કહી શકાય. નંબર બીજો કીધો ચાલુ મિલકતોમાં રોકાણ, તો કે ભાઈ કાર્યશીલ મૂડી છે તેનું રોકાણ છે શેમાં થયેલું હોય? તો કે ભાઈ ચાલુ મિલકતોમાં. તો કે ભાઈ ચાલુ મિલકતોની અંદર શેનો સમાવેશ થાય? તો કે દેવાદાર છે, લેણી હુંડી છે, ટૂંકા ગાળાની જામીનગીરીઓ છે, એનો સમાવેશ છે એ ચાલુ મિલકતોની અંદર થાય છે, બરાબર? તરલતા, તરલતા એટલે શું કહેવાય? તો કે ભાઈ ઝડપથી જે તે મિલકતો છે એનું રોકડની અંદર રૂપાંતર થઈ જતું હોય એને તરલતા કહેવામાં આવે છે. તો કે તરલતા એ કાર્યશીલ મૂડીનું પાયાનું લક્ષણ છે, યાદ રાખવાનું છે. અહીંયા આપણે વિકલ્પની અંદર પૂછી શકે તો કે ભાઈ કાર્યશીલ મૂડીનું પાયાનું લક્ષણ શું છે? તો કે ભાઈ તરલતા, બરાબર? તો કે ભાઈ બધી જ ચાલુ મિલકતો કે જેમાં કાર્યશીલ મૂડી રોકાયેલી છે જેનું સરળતાથી શેમાં રૂપાંતર થઈ શકે છે? તો કે ભાઈ જેનું સરળતાથી રોકડની અંદર રૂપાંતર થઈ શકે છે. એટલે કે ચાલુ મિલકતોનું ઝડપથી રોકડમાં રૂપાંતર થઈ જાય તો એને સ્થિતિને તરલતા તરીકે ઓળખવામાં આવે છે, બરોબર?
નંબર અહીંયા આપને ચોથો કીધેલો છે, તો કે ભાઈ ઓછું જોખમ. તો કે ભાઈ કાર્યશીલ મૂડી ધંધામાં ફરતી રહે છે, ટૂંકા ગાળા માટેની અને સરળતાથી રોકડમાં રૂપાંતર પામતી મૂડી છે, તેથી તેની અંદર જોખમનું તત્વ કેવું હોય છે? તો કે ભાઈ ઓછું હોય. દાખલા તરીકે આપણે જોઈએ તો આપણી પાસે કાચા માલનો સ્ટોક પડ્યો છે. હવે શું થયું? તો કે ભાઈ બજારની અંદર કોઈ નવી ફેશન આવી તો એ મુજબનો આપણે માલ બનાવવાનો છે, તો આપણે કાચા માલનો તૈયાર માલ એ રીતે બનાવશું તો કે ભાઈ જે મુજબ ફેશન આવેલી છે, બજારની અંદર જેવા જેવા ફેરફાર થયા એ મુજબનો માલ તૈયાર કરી અને આપણે બજારની અંદર વેચી શકશું, જેના પરિણામે આપણે નુકસાનીનો સામનો ઓછો કરવો પડશે. હવે એવું થયું કે તૈયાર માલનો સ્ટોક પડ્યો છે, ફેશનમાં ક્યાંક પરિવર્તન આવ્યું છે, તો આવો માલ આપણી પાસે પડ્યો છે તો એનું શું કરશું? તો કે ભાઈ આપણે આપણી પડતર કિંમતે એ વસ્તુનું વેચાણ કરી નાખશું, જેના પરિણામે પણ શું થશે? તો કે ધંધાકીય એકમે નુકસાનીનો સામનો કરવો પડશે નહીં, ટૂંકમાં ઓછું નુકસાન થશે. બરાબર છે? એટલે અહીંયા કાર્યશીલ મૂડીની અંદર જોખમનું તત્વ કેવું જોવા મળે છે? તો કે ભાઈ ઓછું જોવા મળે છે. નંબર પાંચમો કીધો તો કે ભાઈ બદલાતું સ્વરૂપ. તો કે જે ચાલુ મિલકતોમાં કાર્યશીલ મૂડીનું રોકાણ થયું છે તેનું સ્વરૂપ સતત ને સતત બદલાતું રહે છે. કઈ રીતના બદલાતું રહે? તો કે ભાઈ કાચો માલ છે એનું અર્ધ તૈયાર માલની અંદર રૂપાંતર થશે, અર્ધ તૈયાર માલ છે એનું માલની અંદર એટલે કે તૈયાર માલમાં રૂપાંતર થશે. તૈયાર માલનું શું થાય? તો કે ભાઈ શાખ ઉપર વેચાણ થશે, એટલે કે ઉધાર વેચાણ થશે, તો દેવાદારો છે એમાં વધારો થશે અને રોકડેથી વેચાણ થાય તો રોકડની અંદર પણ રૂપાંતર થશે અને દેવાદારો છે જ્યારે રકમની ચૂકવણી કરશે ત્યારે પણ રોકડ રકમ છે અને બેંક સિલક છે એની અંદર પણ વધારો થતો જોવા મળશે. એટલે કે અહીંયા ચાલુ મિલકતો છે, બરાબર છે, કાર્યશીલ મૂડી છે, એનું સ્વરૂપ છે એ હરહંમેશને માટે કેવું હોય છે? તો કે ભાઈ બદલાતું જોવા મળતું હોય છે. ધંધાકીય એકમ છે એ સવારની અંદર પોતાનો ધંધો શરૂ કરશે ત્યારે આપણે જોઈએ તો તો સવારની અંદર જે સ્ટોક પડેલો છે એ સાંજે એટલો સ્ટોક હોય અથવા તો એનાથી વધુ હોય કાં ઓછો હોય. રોકડ રકમની અંદર પણ એ જ બાબત જોવા મળશે, તૈયાર માલની અંદર પણ એ જ બાબત જોવા મળશે, રોકડ સિલકની અંદર પણ એ જ બાબત જોવા મળશે અને બેંક સિલકની અંદર પણ એ જ બાબત જોવા મળશે. અહીંયા કાર્યશીલ મૂડી છે તો કે રોજબરોજના ખર્ચને ચૂકવવા માટે, તો કે ભાઈ રોજબરોજના ખર્ચ ચૂકવવા માટે કાર્યશીલ મૂડીની સતત ને સતત જરૂર રહેતી હોય છે. તો કે ભાઈ કાર્યશીલ મૂડીની જરૂરિયાત શું? તો કે ભાઈ રોજબરોજના ખર્ચા ચૂકવવા છે તો એના માટે શેની જરૂરિયાત રહે? કાર્યશીલ મૂડીની. આઠમો નંબર કીધો ઘસારો ગણાતો નથી. તો કે ભાઈ ધંધામાં ફરતી મૂડી અને તેનું સ્વરૂપ સતત ને સતત બદલાતું હોવાથી આવી મૂડી પર એટલે કે કાર્યશીલ મૂડી પર ઘસારો ગણાતો નથી. આ હંમેશને માટે આપણે જ્યારે વાર્ષિક હિસાબની ગણતરી કરતા હોય ત્યારે સ્થિર મિલકતો ઉપર જ ઘસારો ગણાતો હોય છે, ચાલુ મિલકતો ઉપર ઘસારો ગણાતો નથી. પછી ધંધાના પ્રકાર અને સ્વરૂપ પ્રમાણે જરૂરિયાત, તો કે ભાઈ કાર્યશીલ મૂડીની જરૂરિયાત ધંધાના પ્રકાર અને સ્વરૂપ પર આધાર રાખે છે. તો આથી દરેક ધંધામાં તેનું પ્રમાણ પણ કેવું હોય? તો કે ભાઈ જુદું હોય. તો કે ભાઈ ધંધો છે એ કયા પ્રકારનો છે, ધંધો છે એ કયા સ્વરૂપનો છે, એના આધારે શું થતું હોય છે? તો કે ભાઈ એનું સ્વરૂપ છે એ બદલતું હોય, એનો પ્રકાર બદલતો હોય, એ મુજબ ચાલુ મિલકતો છે એનું પ્રમાણ પણ ધંધાકીય એકમ મુજબ જુદું જુદું હોય છે. બરોબર છે. હવે અહીંયા આપણે કાર્યશીલ મૂડીના લક્ષણો છે તે પૂર્ણ કરેલા છે. આવતા લેક્ચરની અંદર આપણે કાર્યશીલ મૂડીને અસર કરતા પરિબળો છે તેનો આપણે અભ્યાસ કરીશું. અહીંયા આ પ્રશ્ન છે તે પૂર્ણ કરેલો છે અને એ લેક્ચર છે તેને પણ આપણે પૂર્ણ કરીએ છીએ.